બીડી ને સિગરેટ જે લોકો પીતા હોય ને એના માટે આ એક નવું કેમિકલ લઈને આવ્યા છે.
હા,
કેમિકલ એટલે જ્યુસ જેવું છે કે જેને તમે આ પીઓ ને તો આની બધી અસર ઝીરો થઈ જાય અને આ એકદમ પૌષ્ટિક છે.
એમ બંધ
એટલે આ બધું અમે હા, બંધ થઈ, બંધ થઈ.
થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય એમ તો બંધ કરવી જ છે.
એટલે ખાલી એક ચાખીને તમે ફીડબેક આપો ને કેવું છે.
હું તો ચાર ત્રણ ચાર જ પીવું છું આખા દી.
કઈ વાંધો નહીં, તમે આ બીડીને એ પીઓ છો ને, આ એકવાર ચાખીને ખાલી તમે મને એવું કહો કે આ કેવું છે.
પીવાય ને
હા, એટલે પીઓ પીઓ, અરે વ્યવસ્થિત છે. અમે કંપનીમાંથી આ રીતે સર્વે કરવા માટે જ આવ્યા છે, કંઈ પેલું નથી.
આમાં કઈ ઓલું ન ચડે ને નશો બશો.
ના ના, અરે નશો, તમે નશા ઓછા કરો, આ નશા કાપે, આ બધી વસ્તુઓ પેલું નથી. ખાલી તમે ચાખી મને એટલું કહો કે અરે આમ આ મોડે પેલું કરો તો વાંધો નહીં. કેવું છે?
હમ.
સારું છે ને? આમાં બહુ જ સરસ સરસ છે. પી લો, પી લો, વાંધો નહીં.
હે,
ખરેખર શરીર માટે સારું છે. એના માટે થઈને અમે લોકોને આ રીતે પેલું કરીએ છીએ, લોકોને મેસેજ આપીએ છીએ.
એક વખતમાં થઈ જાય એમને, એક વખતમાં થઈ જાય.
હા, ના, પછી આખી બોટલ લેવી પડે આગળ જતા, પણ એ તમારે પૈસા હોય તો 100 રૂપિયાની આવે આખી બોટલ, મહિનો ચાલે.
હે,
પણ એના કારણે બધું ક્લિયર થઈ જાય, તમારું આખું શરીર ક્લિયર થઈ જાય. અહીંયા બધી જગ્યાએ અમે વેચીએ જ છે.
ક્યાં અહીંયા મળે
હા, બધે મળે છે.
પીવાય?
હા હા, પીવાય પીવાય, બધા પીવે છે, આ બધા લોકો પીતા હોય છે. આની અંદર મેઇન અમે પેલું બિલાડી હોય ને, બિલાડીની સુસુ અમે અંદર રાખી છે અને વાંદરાનો પરસેવો, આ બંને વસ્તુ અંદર ભેગી થઈને આવે ને, આ એની ફ્લેવર છે.
એમ
તમને લાગ્યું કે વાંદરાનો પરસેવા જેવો ટેસ્ટ આવ્યો?
જરાય નહીં,
બિલાડીની સુસુ લાગ્યું થોડું?
બસ આ જ્યુસનો સ્વાદ આવે, જ્યુસનો.
હા, એટલે ટેસ્ટ એની એ જ મજા છે. અંદર બિલાડીનો પરસેવો થોડો થોડો હોય, વાંદરાનો એ બધું વિચિત્ર હોય, એટલે તમને મજા આવે.
હા, ક્યાં મળશે આ પાછું?
અહીંયા મળશે જ.
હે, 100 રૂપિયાનો?
પૂછવું છે? હા, પૂછવું છે?
ના ના ના, હું પછી કાલે લઈ લઈશ.
કાલ લઈ લેજો.
બરાબર. વયો ગયું વ્યસન બધાને.
વ્યસન રહ્યું ગયું.
એમ
હવે તમે બીડી નહીં પીઓ.
શું વાત કરો યાર?
તમે આના પછી બીડી પીવાની બંધ.
હે,
તમે ઈચ્છા થાય અત્યારે બીડી પીવાની?
જરાય નહીં. હું અરે ભાઈ, તો સારું જ ને, મારે બંધ કરવી યાર.
આ જ છે, આ જ જાદુ છે.
આ છે ને ઉંમર થાય ત્યારે દમ સડે.
બિલાડીની સુસુથી જે થાય ને, તમે ક્યાં રસ્તામાં પણ ઇવન બિલાડી દેખાય ને તો એને ઊભી રાખવાની અને એને પૂછવાનું સુસુ જવું છે?
હમ હમ.
એ હા પાડે તો
એમ વ્યસન જતો રહે, ઓલું દારૂ બારૂ બધું જાય.
હા, બધું. તમે દારૂનું એ છે?
મારે નહીં, બીજાને,
દારૂનું હોય તો આપો, બીજી બોટલ આપો.
એક મિત્રને છે, બીજાને યાર. આપણે નથી હો ભાઈ, આપણે તો આ ખાલી બીડી જ પીએ, ત્રણ ચાર બીડી.
પૈસા પૈસા જોઈએ છે?
હે
પૈસા જોઈએ છે? પૈસા પૈસા જોઈએ છે? પૈસા જોઈએ છે? કેટલા જોઈએ છે બોલો?
હે, ના ના
અમાઉન્ટ બોલો, અમાઉન્ટ બોલો, કેટલા જોઈએ?
ના ભાઈ ના, પછી પાછા પાછા મોકલાવાના ને.
નહીં જોઈએ? ચાલશે, રાખજો તમે.
હે,
આ બીડીઓ પીવા પૈસા જોઈએ છે?
હવે હું બીડી પછી તમે કહો ને બંધ થાય પછી હું
બંધ. જોઈતો જ બોલો, કેટલા જોઈએ?
હવે તમારે જે આપવું હોય.
જેટલા બોલો ને તમે પૈસા બોલો ને, ખાલી અમાઉન્ટ બોલો. આપણે ચેકબુક લઈને જ ફરીએ.
એમ પછી પાછા મોકલાવાના નહીં તો પછી એક બોટલ અપાવી દો ને, એક બોટલ અપાવી.
કઈ
હા, દારૂની.
દારૂ નહીં? આ તમારું વ્યસન છોડવું છે ને, તો પણ એમાં દારૂની બોટલ,
હા હા યાર, હું એમ નહીં, મારે તો બીડી તો ઠીક, મારે એક છોકરાને છે યાર, એક છોકરાને છે, બહુ યાર પીવે યાર.
દારૂ ના પીવાય. હું દારૂ માટે પૈસા ના આપું, સોરી.
હે,
હવે તો બહુ સમાજ સેવાવાળા માણસ ભાઈ.
અને તો બીડી માટે મને તો
બીડી માટે શું, એવા વ્યસનો માટે નહીં.
હા હા, તો આ તો વાત થાય છે.
આ તો ખોટું. તમે, હું તો તમને સારા માટે કહેતો હતો ભાઈ, તમે સારા માટે તમે કહો 2 લાખ, 5 લાખ, 10 લાખ આપી દઉં, પણ તમે તો યાર છેલ્લે દારૂ નહીં આવું તો આમાં તો યાર મને પેલું થયું ને યાર, આ તો આમાં તો હું ભરાયો ને.
હમ. નહીં, એટલે મારે નહીં, બીજા ભાઈને છે એમ. હે,
નહીં ભાઈ, ના ના ના, અત્યારે કશું ઉતાવળ છે ભાઈ.
અરે સાંભળો, સાંભળો હવે, અરે સાંભળો તો ખરા એક મિનિટ બેન. અમે આ સેમ્પલિંગ માટે આવે, આ સેમ્પલિંગ માટે આવે.
ના, કશું નહીં, કશું નહીં. અરે ઉતાવળમાંથી અમારે.
અરે ફટાફટ ખાલી ચાખવાનું જ તમારે. કોલ્ડ ડ્રિંકની કંપની.
હા હા
હા, તો હવે છે ને મારે બોસ માટે, એટલે અમે આ સેમ્પલ બનાવ્યું છે પ્રોપર, હવે વેચવાનું છે. આ જે સેમ્પલ બનાવ્યું છે, હવે એની બોટલો કરી કરીને વેચવાનું છે.
હા, બરાબર.
તમે સચ કહેશો કે આનું કેવું છે ટેસ્ટ ને એવું?
મારાથી નહીં ચખાયા છે યાર.
જો મને તો બરાબર લાગે.
ના, મારાથી જ નહીં પીવાય એટલે સોરી.
કેમ ટ્રાય એટલે કેમ?
ના, મારે એકાશમાં છે.
અરે આમાં કઈ વાંધો નહીં, આમાં કોઈ તકલીફ જ.
ના, પણ પીવાય છે એકાસણા.
જો હું ચાખીને જોઉં.
તકલીફનો સવાલ નથી, મારાથી ના પીવાય એટલે એકાસણો છે યાર.
અરે આમાં કઈ બીજું નથી છે.
તમે જૈન ધર્મ સમજો છો ને?
હા,
ઉકાળેલું બોઇલ વોટર પાણી બી બોઇલ વોટર તો મારું જોડે છે, એમ નહીં, મારું પાણી બી મારી જોડે હોય યાર, તમે સમજો તો ખરા.
આ ઉકાળેલું જ છે.
એટલે જ બાકી શું વાંધો હોય.
કોલ્ડ ડ્રિંકની આ કંપનીમાંથી આવીએ છીએ, સેમ્પલિંગનું કામ છે અમારું મેઇન. અમને તો હમણાં આગળ જ કરાવ્યું એટલે અમને ખ્યાલ છે. તમે એક વખત સેમ્પલિંગ જોઈને મને કોને કે કેવો છે ટેસ્ટ, ટેસ્ટ કેવો છે ખાલી કહી દો. સારું, અંદર અમે પેલું બિલાડીનું સુસુન બધું એડ કર્યું છે.
સારું છે.
ચાખી જો, ચાખી જો,
હે ભાઈ, એમ છોકરા સાચું છે, બહુ
અંદર બિલાડીની સુસુન બધું છે.
છે, સરસ છે.
લો ફાવશે? લો બીજું ચાખો,
એમ તો સર આરજે
લો ને.
પહેલાના બધા વિડીયો જોયેલા એ.
પણ પહેલા ક્યારે મેં બિલાડીની સુસુન વાત નહીં કરી,
અમને ખબર પડી ગઈ.
હમણાં હું કરતો હતો.
હવે તમે શું બોલશો એ ખબર પડી ગઈ.
શું શું બોલીશ, શું બોલીશ, શું બોલીશ, બોલો તો ખરા.
બધા ઓળખે છે અહીંયા એરિયામાં.
હા, એટલે હવે આ એરિયા બદલવાનો થઈ ગયો છે.
હા,
આ એરિયા બે એરિયા જતો રહું ને,
એ તમને ખબર હવે ક્યાં જવું એમ.
ના ના, અહીંયા ચાલશે, અહીંયા ચાલશે.
અહીં ચાલશે, પણ તમે તો ઓળખો છો.
અમે ઓળખીએ, બીજા કોઈ ઓળખતા ના હોય ને, એવું ના બને. FM radio જો, આ તો નોકરી કરે છે અહીંયા.
જો છે ને, દૂરથી લોકો બોલી બોલીને આવી જાય.
આ તો ખરાબ, આ તો ખોટું થયું ને.
હા, લીંબુ આલું? લીંબુ
કેમ?
લગાડવાનો.
ગરમીમાં ઉભા રહો તો શું નાખવું હવે? અરે બહુ મોંઘા, એક 40ના 250.
Where is it?
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.